જય ખોડિયાર માન સીતારામ બધાયની. જા અજરક ડિઝાઇનમાં હાડીઓ આવી ગઈ કાપડમાં પાછી આ લગડી પટાની. ને આ એકદમ ઘાટો બીલું કલર છે, જા લગડી પટો, આ પાલવ છે એનો. ને આમાં ડિઝાઇન અસલની છે જો. કોઈની પણ લેવી હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો, કેમ કે આ પાછો છે ને માલ બહુ પૂરો થઈ જાય. પછી આ જાજીએ તો આપણે ન મગાવીએ, થોડી થોડી મગાવતા હોય, ડિઝાઇન નવીન નીકળતી હોય. જા નવીન ડિઝાઇન છે આખી. ને આનું બ્લાઉઝ એક દાણાનું, બહુ જ મોટા આવે બ્લાઉઝ. આ બીજો કલર છે, આ એકદમ ઘાટો છે આનો તો કલર જ એવો કયો. જા આ લગડી પટો છે ને આ એનો પાલવ છે. આ બીટ કલરમાં છે, એકદમ ઘાટો કલર છે બીટ. જા આમાં ડિઝાઇન બહુ જ અસલ આવે. આ પાછી અલગ ડિઝાઇન બદલી. પછી આ અહીં કે આપણી પૂરીઓ થઈ જાય સાડી હતી, કોઈની પણ લેવી હોય તો વેલેરી સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો. આ બીજી ડિઝાઇન છે આની, આ બીટ કલરમાં જ છે. આમાં બીટ કલર ને બીલું કલર ને એવા થોડાક વધારે આવે. આજુ ફેરે મરૂન કલર ને તો ન જડ્યા નેતા આવ્યા, ન કરતા એક મરૂન હોય. આ હાવ ઝીણી ડિઝાઇન નો બ્લાઉઝ છે. આનો ભાવ છે પંદરસો પચાસ. આમાં હે ને લગડી પટો ને તો એની ઓલા પાલવ વાળી છે. અમુક ને પટાવાળી ન ગમતી હોય ને અમુક ને વાળી ગમતી હોય ને આની ડિઝાઇન બીજી જ છે આખી, ગાળા બોર્ડરમાં આવે ને એ રીતની. એકદમ બ્લુ કલર છે, ઘાટો એકદમ. જા બ્લાઉઝ અજરકની ડિઝાઇનનું આખું. આ છે ને પિસ્તા કલર છે આનો, આ લગડી પટામાં જ છે. જો આ એકદમ ઘાટો મહેંદી કલર છે. પિસ્તા કલર હોય ને થોડોક આસો હોય ને આ હે ને ઘાટો છે એટલે મહેંદી કલર, ઘાટો મહેંદી કલર આસો, એમાંય મહેંદી કલરમાં આસો આવે, પણ આનો કલર જ અસલ છે. આજુ ફેરે આવો કલર આવ્યો ન કે આવો હજે એકી ફેરે નથી આવ્યો. જા બ્લાઉઝ એ બહુ જ અસલ છે ને બ્લાઉઝ તો મોટા આવે રૂપાના.
આનાય કલર તો છે, શિયારક કલર છે આમાંય પણ. ચા લગડી પટાવાળી છે આ પણ બધી. આ પાલવમાં ને બધાયમાં થોડી થોડી ડિઝાઇનમાં ફેર હોય, પણ આની એક જ ડિઝાઇન હશે. આમાં બ્લાઉઝ બહુ મોટા આવે, એક દાણાના અસલ હે બ્લાઉઝ. ચા એકદમ બ્લુ કલર હે, ઘાટો છે. આમાં હે ને શિયાર કલર છે. આમાં પાછા કલર ઓછા આવે, એક એક બે બે એવી રીતના આવતા હોય. લાલ કલર આવે પણ બહુ ભડકા આવે, એ બહુ ન હાલે, ઓછા હાલે આ બ્લાઉઝ. આ બધાય નવીન કલર જ છે, આજુ ફેર આવ્યા છે. ચા દુધિયા કલર માથે છે, પણ આ ઘાટો દુધિયા છે. કોઈની ભલે હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો. ને આપણી ઓલી હાડીઓમાં પાંચસો છસો ની બધી સાતસો આઠસો સુધીની સાડા આઠસો એ બધી એમાંય મલક માલ આવે ગયો. એટલે આપણી વીડિયો એને ઉતાર્યું અટાણે આ ઓલામાં વોટ્સઅપમાં મેલ્યું વીડિયો ઉતારે. આમાં જેણે લેવી હોય એ સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખી દીજો, નકર આ જો પાછો માલ પૂરો થઈ જાય. આપણી અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.